હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 4 mari lekhnpothi, તેમાં પેજ નંબર 40 અને 41 પર આપવામાં આવેલું છે ચિત્ર આધારિત શબ્દલેખન, તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર 40 ઉપર આપેલું છે ચિત્ર આધારિત શબ્દલેખન. સૂચના આપવામાં આવેલી છે, વાક્યમાં આપેલ ચિત્રનો શબ્દ લખી ફરીથી પૂરું વાક્ય લખો. તો પહેલું આપેલું છે there is an apple. એપલનું ચિત્ર આપેલું છે, there is an apple. હવે આગળ જોઈએ, this is a, અહીંયા ટ્રેનનું ચિત્ર આપેલું છે, તો this is a train. The અહીંયા એલિફન્ટનું ચિત્ર આપેલું છે, તો the elephant has two white tusk. હવે અહીંયા નીચેના વાક્યમાં બસનું ચિત્ર આપેલું છે, તો this is a bus. હવે આગળ જોઈએ, અહીંયા વોલીબોલનું ચિત્ર આપેલું છે, તો he has a volleyball. પછી બુકનું ચિત્ર આપેલું છે, તો this is Amit's book. હવે નીચે અહીંયા મોટર બાઇકનું ચિત્ર આપેલું છે, તો this is black motor bike. અહીંયા છેલ્લે છે I have a પેન્સિલનું ચિત્ર છે, તો I have a pencil. હવે આગળ પેજ નંબર 41 ઉપર જોઈશું. અહીંયા પણ તે પ્રમાણે જ આપેલું છે ચિત્ર આધારિત શબ્દલેખન. વાક્યમાં આપેલ ચિત્રનો શબ્દ લખી ફરીથી પૂરું વાક્ય લખો. તો અહીંયા મંકીનું ચિત્ર આપેલું છે, તો a monkey has a tail. નીચે બીજા વાક્યમાં ઇરેઝરનું ચિત્ર આપેલું છે, તો Shyam has an eraser. હવે અહીંયા કાઉનું ચિત્ર આપેલું છે, તો the cow has four legs. પછી નીચે બોયનું ચિત્ર આપેલું છે, તો that is a boy. હવે અહીંયા પેન્સિલ્સનું ચિત્ર આપેલું છે, તો these are pencils. પછી છે સ્પૂન્સ, તો there are two spoons. અહીંયા છે કાઇટ, તો I fly a kite. હવે અહીંયા છેલ્લે ક્રોનું ચિત્ર આપેલું છે, તો they saw a crow. તો આ રીતે તમે પેજ નંબર 40 અને 41 ઉપર ચિત્ર આધારિત શબ્દલેખન કરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.